અસલામ વાલેકુમ. કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આપણી શાળાનું નામ સુરૈયાબેન યુસુફભાઈ ઝવેરી બાલવાડી, ધોરણ સિનિયર કેજી, વિષય ગુજરાતી. બાળકો, આજે આપણે વિષયાંગમાં કને હ્રસ્વ કીથી ચને હ્રસ્વ ચી સુધીના મૂળાક્ષરોની ઓળખ વિશે શીખીશું. બાળકો, આપણે આગળના તાસમાં કને કાનો કાથી અજ્ઞને કાનો અજ્ઞા સુધીના મૂળાક્ષરો શીખી ગયા હતા. ચાલો બાળકો, આજે હું આપને નવું શીખવાડું છું. આ શું લખેલું છે? ક, કમળનો ક. આને શું કહેવાય? ક, કમળનો ક. જો, ક કમળનો કની આગળ ઊભી લીટી કરીને ઉપર થોડું વાળવાનું છે. આને શું કહેવાય? હસ્વઈ. આ મૂળાક્ષરને આપણે કેવી રીતે વાંચીશું? કને હસ્વઈ કી, ખને હસ્વઈ ખી. બાળકો, તમે પણ મારી સાથે આ મૂળાક્ષરો વાંચો. કને હસ્વઈ કી, ખને હસ્વઈ ખી. જો, આ ખ ખલનો ખ લખેલું છે ને, એની આગળ આપણે હસ્વઈ કરીશું તો આ કયો મૂળાક્ષર વંચાશે? ખને હસ્વઈ ખી, ગને હસ્વઈ ગી, ઘને હસ્વઈ ઘી, ચને હસ્વઈ ચી, ચને હસ્વઈ ચી. બાળકો, આપને સ્કૂલમાંથી ગુજરાતીની ચોપડી આપી છે, એમાં પાના નંબર 41 પર કને હસ્વઈ કીથી ચને હસ્વઈ ચી સુધીનું વરકામ અને ઘરકામ વ્યવસ્થિત બોલી બોલીને કરવાનું છે. ચાલો બાળકો, હવે આપણે આવતા તાસમાં મળીશું. અલ્લાહ હાફિઝ.